Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો શુદ્ધ નિર્મળ એ મન જે શંકાથી પર રહે, મેલું અશુદ્ધ એ મન જે શંકા કુશંકા કરે. શંકા જીવનમાં રાખો ને આ લાગણી, એ પણ તમારા પ્રિયજન માટે, તો જીવનમાં પ્રેમ નહીં માત્ર કલેશ જ રહી જાય. એ વહેમ તમને શાંતિથી અને ખુશીથી જીવવા ન દે. એ વહેમ ક્યારેક તમારા પર એટલો હાવી થઈ જાય ને કે તમારો અથવા તમારા એ પ્રિયજનનો જીવ લઈને જ છોડે. રાક્ષસ છે શંકા, રાક્ષસ. અરે ભગવાન શ્રી કૃષ્ણએ પણ ગીતામાં કહ્યું છે કે શંકા એ તમારા પતનની શરૂઆત છે. પણ કેટલાક લોકો કોઈ કારણોસર આ વાત સમજતા નથી. વિચારો, લગ્ન જીવનને 24 વર્ષ થઈ ગયા હોય, 24 વર્ષ પતિ પત્ની એકબીજાના થઈને રહ્યા હોય, ત્યારે ક્યાં કોઈ ત્રીજા વ્યક્તિની જરૂર પડે કે જગ્યા બને ત્રીજા વ્યક્તિની? પણ નહીં, શંકાએ જીવ લઈ લીધો છે એક વ્યક્તિનો. કેમ, કેવી રીતે, આવો જણાવીએ. 24 વર્ષે પણ ન સમજ્યા. 24 વર્ષે શું શંકા? શંકાનું કોઈ સમાધાન નથી. પતિની શંકા પત્નીનો જીવ લઈ ગઈ. જી હા, એક પત્નીનો જીવ ગયો છે અને જવાબદાર છે પતિની તેના આડા સંબંધ હોવાની શંકા. લગ્નના પહેલા 5 વર્ષ સુધી આ પરિસ્થિતિ થાય તો પણ સમજાય, પણ લગ્નના 24 વર્ષ થઈ જાય પછી પત્નીના આડા સંબંધની શંકા જાય તો? થયું એમ કે ગોધરાની શાંતિ નિવાસ સોસાયટીમાં એક આલિશાન ઘરમાં આ મહિલા વિદ્યાબેન ચંદવાણીનો મૃતદેહ મળી આવ્યો. અચાનક મૃતદેહ મળી આવતા સ્વજનોને પણ શંકા ગઈ કે વિદ્યાબેન સાથે થયું શું?
એ ગઈકાલે અમને જાણ થઈ 3 વાગે કે એમનું મૃત્યુ થઈ ગયું છે. તો અમે અહીંયા જોયું તે મરણ હાલતમાં પડેલા હતા અને એમને 108 વાહન દ્વારા સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો અને ત્યાં એમને મૃત ઘોષિત કરવામાં આવ્યું છે. અમને એવી આશંકા છે કે એમનું મર્ડર થયું છે. પોલીસ તપાસ ચાલુ છે, પોલીસ તપાસનો વિષય છે.
શરૂઆતમાં પોલીસે અકસ્માતે મોતની ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી, પરંતુ પોલીસ તપાસમાં સામે આવ્યું કે વિદ્યાબેનની હત્યા થઈ હતી. પણ વિદ્યાબેનને કોણે પતાવ્યા? વિદ્યાબેનની નાની બહેને પોલીસને આપી મહત્વની માહિતી. વિદ્યાબેનનો વારંવાર પતિ સુનિલભાઈ સાથે થતો ઝઘડો. છેલ્લા 24 વર્ષથી બંને હતા પરિણિત. 2 સંતાનના છે માતા પિતા. કેટલાક સમયથી સુનિલભાઈને વિદ્યાબેનના ચારિત્ર્ય પર હતી શંકા. વિદ્યાબેનના આડા સંબંધ હોવાના ભ્રમ સાથે ઝઘડતા. સગા સંબંધીઓએ સમાધાન પણ કરાવ્યું, પણ સુનિલભાઈના મનમાં શંકાનો કીડો કરી ગયો હતો ઘર.
પછી શું થયું સાંભળો.
સામાજિક પ્રસંગોની અંદર પણ ઉપસ્થિત પ્રશ્નો થતા હતા અને આ બાબતે ઉમાબેન તેની બેનને શાંતિથી જીવન ગુજારવા માટે પણ અવારનવાર સલાહ આપતા હતા. પરંતુ ગઈકાલના રોજ તેઓ સુરતથી પરમ દિવસના રોજ સુરતથી આવ્યા અને સુરતથી આવ્યા બાદ તેમની બેન સાથે ટેલિફોનિક વાતચીત કરે છે અને ત્યારબાદ પોતાના ઘરે હતા અને એ દરમિયાન તારીખ 21/7/25ના રોજ તેમના પતિ સુનિલ કુમાર સાથે કોઈ કારણસર ખટરાગ થયેલો અને તે દરમિયાન ઝપાઝપી દરમિયાન તેમના પતિ સુનિલ કુમાર દેવેન્દ્રદાસ ચંદવાણી નાઓએ મરણ જનાર વિદ્યાબેનનો ગળો દબાવી અને તેમની હત્યા કરેલ હોય.
જી હા, પતિની શંકાએ પત્નીનો જીવ લઈ લીધો. સુનિલભાઈને એ 24 વર્ષના ખુશહાલ લગ્ન જીવન પર વિશ્વાસ ન આવ્યો અને પત્નીના આડા સંબંધનો વહેમ રાખીને પત્નીના વેરી બની ગયા. પતાવી જ દીધી. એટલે જ કહેવાય છે ને કે વહેમના ઓસડ ન હોય, શંકાનું સમાધાન નહીં, સીધી મોત જ મળી જાય. સુનિલભાઈની ધરપકડ કરીને પોલીસ તો તેમના વિરુદ્ધ કાર્યવાહી કરશે.